સુરતના ઉતરાણ પોલીસ મથકમાં માંકલેશ્વરના માધવપ્રિય દાસજી સ્વામી સહિત ત્રણ સામે કરોડોની ઠગાઈની ફરિયાદ નોંધાવવા પામી સુરત શર્મા વધુ એક સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાય છે સુરતના ઉત્તરાયણ પોલીસ મથકમાં અંકલેશ્વર મશીનનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી એક સત્તાણું કરોડ પડાવ્યા હાલ તો ઉત્તરાયણ પોલીસે સ્વામીના ભાઈ ગિરીશભાઈ ભાલાણાની ધરપકડ કરી છે વિક્રમ ભરવાડ દ્વારા ઉઘરાણી શરૂ રાખી કહ્યું હતું ત્રેસઠ લાખ ટ્રકની એન્ટ્રી વસૂલવાની બાકી છે હાલ સ્વામી વિરુદ્ધ રાજકોટમાં પણ જમીનની મેટરમાં ગુનો નોંધાયો છે તો વર્ષ 2022 ના મે મહિનામાં બે મશીનો તૈયાર થયા હતા આથી મશીનની પૂજા કરવા સંતો આવ્યા હતા થોડા દિવસ પછી ડિલિવરી લેવાની વાત કરી હતી હાલ તો ઉતરાણ પોલીસના મામલે વધુ તપાસ હાથ ધરી છે આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરીનો સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો ને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત એક કરોડ સત્તાણું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધાર લીધા અને એમાં જે વિક્રમ ભરવાર કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી સહાયદો જે છે

એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે વ્યવસાય તો એ સ્વામી બે હજાર આઠ થી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કેવું છે અવારનવાર એક મને મળતા અને આજ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતા અમે બંને ભાઈઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે